નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 8ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો હવે ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 8ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર 22 જાહેરાત. તેમનું પોસ્ટર પણ અહીંયા આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 22 જાહેરાત. તમે અનેક જાહેરાત જોઈ હશે જેમાં ચિત્ર અને નાના વાક્યો દર્શાવવામાં આવ્યા હશે, જેથી સમાજને કયો સંદેશ મળે તે સમજી શકાય. આમ તમારે સ્વચ્છતા અંગે જાગૃતતા આવે તે માટે સ્વચ્છતા વિષય પર એક જાહેરાત અને પાણીનો બગાડ થતાં અટકે, પાણીની બચત કરવામાં આવે તે અંગે જાગૃતતા લખવા માટેની જાહેરાત ચિત્રાંકન અને સૂત્રો સાથે તૈયાર કરો. આ ઉપરાંત પર્યાવરણ જાળવણી સંદર્ભે વિવિધ સૂત્રો નોંધો. જોઈએ, પાણીની બચતને લગતું ચિત્ર તૈયાર કરો. તો પાણીની બચત લગતું ચિત્ર અહીં તમને આપેલું છે, સેવ વોટર સેવ લાઈફ, જે તમે ચિત્ર જોઈ શકો છો. તેમના સૂત્રો જોઈએ તો પર્યાવરણ જાળવણીને લગતા સૂત્રો લખો. વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો, વૃક્ષો વાવો વરસાદ લાવો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આધી રોટી ખાએંગે પર્યાવરણ કો બચાએંગે, સ્વચ્છ ભારત સુંદર ભારત, જળ બચાવો જીવન બચાવો, હવે જાગો પર્યાવરણ જાળવો, પ્રકૃતિનું સન્માન કરો જીવન રક્ષિત કરો, આપણું પર્યાવરણ આપણા હાથમાં, વૃક્ષો વાવો સુખ સમૃદ્ધિ લાવો, વૃક્ષો છે અનમોલ રતન કરો તેનું જતન, પર્યાવરણની સુરક્ષા આપણા હાથની વાત, પૃથ્વી એ માનવો માટે એકમાત્ર ઘર છે તેની સંભાળ રાખો, પ્રકૃતિ બચાવો ભવિષ્ય રક્ષણ આપો, વોટર is a life. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25ની, જેમાં ભાગ નંબર 1 અને 2ના તમામ સોલ્યુશનની PDF અને બુક મેળવી શકો છો અને પ્રોજેક્ટ પ્રવૃત્તિને પણ તમામ સોલ્યુશન સાથેની PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને એપ્લિકેશન આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે PDF મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 23ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.